આ દ્રશ્યો છે સુરતના સિંગણપુર ચાર રસ્તા ખાતેના શું કેદાર જેવી દુર્ઘટના બનવાની તંત્ર જોઈ રહ્યું છે રાહ રોડ પર ગટરનું ઢાંકણ તૂટી જતા વાહન ચાલકો પર વધ્યું છે જોખમ દસ ફૂટ કરતાં પણ વધુ ઊંડી ગટર છે ખુલ્લી ત્યારે થોડા દિવસો પહેલાં જ કેદાર નામના બે વર્ષના માસૂમ બાળકનું ખુલ્લી ગટરમાં પડી જતાં મોત થતા હાલ સ્થાનિકો પણ આ મામલે અકળાયા છે ઘટના સ્થળે પાલિકા કર્મીઓએ માત્ર ઢાંકણની જગ્યાએ લાકડાનો ટુકડો ઢાંક્યો હતો ત્યારે સ્થાનિક દ્વારા આ મામલે બળાપો વ્યક્ત કરવામાં આવ્યો છે જાણીએ સ્થાનિક શું જણાવી રહ્યા છે આ કતારગામ સિંગળપુર ચાર રસ્તા છે મેઇન રોડ છે મેઇ રોડ આ એક કાલે બપોર પછીની ઘટના છે કે ત્યાં ઢાંકણ ચોરાઈ ગયું એવું એસએમસી વાળાનું કેવું છે અને કાલે બપોર પછી આજે બીજો દિવસ આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે જેથી કરીને આપણે આગળ જોયું કે કેદાર નામનો બાળક ખુલ્લી અંદર પડી ગયેલો એવી દુર્ઘટના ફરી આ કતારગામ વિસ્તારમાં બની શકે એમ છે સિંગાપુર ચાર રસ્તાની તંત્રને જાણ કરવામાં સત્તાએ કાલ બપોર પછી હજી કોઈ એના ઉપર એક્શન પગલાં લીધા નથી કામગીરી થઈ નથી ને હજી તંત્ર ઉચ્ચ અધિકારીને એવું કહેવું છે કે હજી આમાં સારણ સુધીમાં કાર્યવાહી થશે અને આગળ લાગશે એવું સિંગણપુર ચાર રસ્તાનો મેઇન રોડ છે ટ્રાફિક પોઈન્ટ છે અને સત્તા મોટી દુર્ઘટના બની ગઈ સત્તા કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અત્યાર સુધીમાં સિંગણપુર ચાર રસ્તા પાસે રાહદારી અને સ્કૂલના બાળકોની પણ ભરચક વિસ્તારમાં અવરજવર હોવાના કારણે આકસ્મિક ઘટના થવાનો ભય સર્જાઈ રહ્યો છે ત્યારે પાલિકા કર્મીઓએ મીડિયા સમક્ષ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો જો કે સ્થાનિક કોર્પોરેટરે પણ લૂલો બચાવ કરવાની સાથે સાથે સમગ્ર મામલે અધિકારીને જાણ કરી હોવાની વાત કરી છે ત્યારે જોવાનું એ રહેશે કે શું તંત્ર તાકીદે આ મામલે કોઈ એક્શન લેશે કે પછી માસુમ કેદાર જેવી કોઈ ઘટના ઘટશે અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત નરેન્દ્રભાઈ પાંડવ સાતના કોર્પોરેટર

ના આપની વાતમાં સહમત છું કે આ બનાવો જે બને પણ અત્યારે અધિકારી શ્રીને જે કંઈ કરવાનું હતું શ્રીને જાણ કરી દીધી છે ને લગભગ હમણાં કલાકમાં ઢાંકણો ફિટ કરી દેશે પણ ના એટલે મારી જે આવતું હતું એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરીને એમણે કીધું નરેન્દ્રભાઈ જે છે સાંજે ચોરાઈ ગયું છે મેં કીધું જે ચોરાઈ ગયું કેમેરામાં જોઈ લો અને કેમેરામાં જે કાંઈ ચોરાઈ ગયું એ અધિકારી ઉપર જે કાંઈ આગળની કાર્યવાહી થતી આપણે કરશું જ્યારે મીડિયાને અને લોકોને દેખાઈ શકે તો મહાનગરપાલિકાના અધિકારીને કેવા કાકરો દેખાતો ખરીતરે જવાબદારી તો એમની જ આવે છે પણ ખરેખર પ્રજા બી અત્યારે આજે જાગૃત છે એટલે હું કહું છું કે દરેક જગ્યાએ આવું હોય તો પ્રજા જાગૃત થાય તો જેથી આપણે નિવળો એનો વહેલી તકે કરી શકીએ હા કેદારની ઘટના બનીતી વાત સાચી છે પણ કેદારમાં જે છે ડેનેજ લાઈન નહોતું આ જે છે પાણીનો જે પંપ આવે છે પલંપ એના માટે કંઈ છે એટલે આ ડેનેજ લાઇન જેવું નથી પામાબેન ઘટના બની શકે એવું છે કેટલી ઊંધી છે અને વિદ્યાદ્યો પછા થઈ ગયા અત્યારના જોતા ચોરસ બોક્સ છે અને લગભગ દસ ફૂટ ઊંધિયું છે વિદ્યાર્થીઓ જીવનો જોખમ છે આપને જે જાણ કરી છે ત્યાર પછી આ લોકોને ને મેં વાત કરી જે મૂકવાનું હતું એ અત્યારે બેકેટ મૂકી દીધું એટલે અબનાવ ના બને તેના માટે